rajkot શહેરમાં ભાજપ દ્વારા આચારસંહિતાનો ભંગ કરવામાં આવ્યો હોવાની ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ભાજપ દ્વારા સ્વામિનારાયણ મંદિરના સત્સંગ હોલમાં બેઠક યોજવામાં આવી હતી, ત્યારે મંદિરમાં બેનર અને પોસ્ટર લગાવી નિયમોનો ભંગ કરવામાં આવ્યો છે. ભાજપની આ બેઠકમાં આચારસંહિતા ભંગ ગણાવી ચૂંટણી અધિકારીને કોંગ્રેસ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ગઈકાલે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા સભા સંબોધન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા કલેક્ટર તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને આચારસંહિતા ભંગ બદલ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને જે પણ સરકારી અધિકારીઓ ભાજપ તરફી કાર્ય કરી રહ્યા છે તેમને પણ પદ પરથી દૂર કરવાની કોંગ્રેસ દ્વારા માંગ કરાઈ છે.
ગઈકાલે આ રાજકોટના સ્વામિનારાયણ મંદિરમાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યક્રમ હોય અને આચારસંહિતાનું ઉલ્લંઘન થતું એવું અમને એક મેસેજ મળ્યો હતો. એ બાબતમાં અમે જાત તપાસ કરી અને મંદિરે જોતા ત્યાં ભારતીય જનતા પાર્ટીના હોર્ડિંગ્સો અને એના કમાન્ડો અથવા એના મંડપો મંદિર પરિસરની અંદર પણ લગાવેલા અને એના હોલમાં મોટો પ્રમાણમાં આખા rajkot જિલ્લાના તમામ વિધાનસભા વિસ્તારના આગેવાનો, કાર્યકરોને ભેગા કરીને ભાજપે કાર્યક્રમ કર્યો હતો. ભાજપ છે એ ચૂંટણીના સંદર્ભમાં કામગીરી કરી શકે એમાં વાંધો નથી, પણ rajkot જિલ્લા ચૂંટણી તંત્ર જે છે એ લોકોની જવાબદારી છે કે જે કાર્યવાહી થઈ રહી છે એ નિષ્પક્ષ અને નિયમો અનુસાર થઈ રહી હોય એવા પ્રકારનું તમામ પક્ષો એક જવાબદારીપૂર્વક કામ કરવાનું છે, એ જોવાનું જવાબદારી કલેક્ટરની સાહેબની છે. એ બાબતમાં અમને એવું લાગ્યું કે આ સ્વામિનારાયણ મંદિરની અંદરમાં કાર્યક્રમ હોય છે આચારસંહિતા ચૂંટણી પંચના નિયમો અનુસાર ગેરકાયદેસર છે અને આ મંદિર પરિસરમાં ધાર્મિક સ્થળોમાં કોઈ પણ જગ્યાએ આવી કોઈ પ્રકારની કાર્યવાહી, કઈ પણ રાજકીય કાર્યવાહી કરી શકાય નહીં. એટલે અમે લેખિતમાં ફરિયાદ કલેક્ટર સાહેબને કરી છે અને લેખિતમાં ફરિયાદ કરીને અમે માંગણી કરી છે કે આની પર તાત્કાલિક કાર્યવાહી કરવી. હવે એ બાબતમાં જોવાનું રહ્યું કે આગળ એ લોકો શું કાર્યવાહી કરે છે અને અમે અપેક્ષિત છીએ કે આમાં નિષ્પક્ષ અને નિયમો અનુસાર કાર્યવાહી થાય. રૂપાલા સાહેબ હોય કે ભાજપ હોય, સરકારી તંત્રએ તો અત્યારે ચૂંટણીના નિયમોનું ધ્યાન દેવાનું છે, કોઈ નેતાઓનું ધ્યાન દેવાનું નથી. અન્યથા આ નેતાઓ છે એના ભેગા નહીં રહી શકે, કાયદો ભેગો રહેશે એટલે એની પર પણ કાર્યવાહી થશે. ભવિષ્યમાં અધિકારીઓ પણ ધ્યાન રાખવા જેવું છે.